ઝાલોદ તાલુકાના દેવજી સરસવાણીમાં વિદ્યાર્થીની આત્મહત્યાની ઘટના બની. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના દેવજી સરસવાણી ગામમાંથી વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત અને ભારતીય જનસેવા સંસ્થા અમદાવાદ સંચાલિત સ્વર્ગસ્થ હિંમતભાઈ કોદારભાઈ પટેલ કુમાર શાળા દેવજી સરસવાણીમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીએ આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ વિદ્યાર્થીના આ અચાનક પગલાંથી સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. વિદ્યાર્થીના પરિવારજનો, શાળાના શિક્ષકો તેમજ સહપાઠીઓ માટે આ ઘટના ભારે આઘાતજનક બની છે. આત્મહત્યા પાછળનું ચોક્કસ કારણ હજી સ્પષ્ટ નથી, પરંતુ ઘટનાએ અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વિદ્યાર્થીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો છે અને આત્મહત્યા પાછળના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે. આ દુઃખદ ઘટનાએ વિદ્યાર્થીઓ પર વધતા માનસિક દબાણ, સમાજ અને પરિવારમાં સંવેદનશીલતા તથા માર્ગદર્શનની આવશ્યકતા અંગે ફરી એકવાર ગંભીર ચિંતન કરવાનું કારણ આપ્યું છે. સમગ્ર દેવજી સરસવાણી ગામમાં શોકનો માહોલ છવાયો છે. Story report by Kishore Dabgar, Dahod.
બુનિયાદી આશ્રમ શાળા દેવજીની સરસવાણી, હું આચાર્ય. આજ રોજ અમારી શાળાની અંદર જ્યારે જીરો તાસ પતાવીને બાળકો ત્યાં જમવા ગયા, ત્યારબાદ અમે બધા ત્યાં જમવામાં હતા. પછી છોકરાઓ બધા ત્યાં જમ જમી રહ્યા, એમાંથી એકાદ બે છોકરા ત્યાં જમીને વહેલા નીકળી ગયા, એટલે ત્યાં જોયું તો બારણું બંધ હતું. અમને બૂમ પાડી કે સાહેબ, બારણું ખોલતા નથી એમ. તો હું આવીને જોયું અને અમે બધા સ્ટાફ આવીને ત્યાં બારણું ખોલ્યું, જોયું તો આ રીતે એક પવનભાઈ યશવંતભાઈ ચરપોટ એક પંખા તળે લટકેલી હાલતમાં જોયા. તરત જ અમે એકસો આઠને ફોન કર્યો, પોલીસને જાણ કરી અને અત્યારે પોલીસ એમની કાર્યવાહી કરી રહી છે.